વલસાડના ધરમપુર તાલુકાના તુતરખેડ ગામે આદિવાસી સમાજના ભવ્ય સમૂહ લગ્નનું આયોજન કરાયું, જેમાં એક હજાર એકસો એકવીસ દંપતીએ પ્રભુતામાં પગલાં માંડ્યા. સાત એકરના વિશાળ મંડપમાં એક હજાર એકસો એકવીસ દંપતીને એક હજાર અગિયાર બ્રાહ્મણોએ શાસ્ત્રોક્ત વિધિ મુજબ લગ્ન ગ્રંથિથી બાંધ્યા. આ પ્રસંગે આદિજાતિ વિકાસ મંત્રી ગણપત વસાવાએ હાજરી આપી હતી. આ સમૂહ લગ્ન અત્યાર સુધીમાં સૌથી મોટા સમૂહ લગ્ન હોવાનું માનવામાં આવી રહ્યું છે, જેથી વિશ્વ રેકોર્ડમાં પણ નામ આવે તેવી શક્યતા છે.
ये हमारी संस्था इंडिया I I H R O जो है, हम लोग दिल्ली से बिलोंग करते हैं और ये हमारी ज़िंदगी का एक महायज्ञ है जिसको हम खुद करते हुए बहुत अपने आप को अनुभव बहुत ज़्यादा प्रसन्न महसूस कर रहे हैं।
આ લોકોને તમામ પ્રકારના સામાન સાથે અહીંયા એમની વિધિ કરવામાં આવશે અને અગિયારસો એકવીસ લગ્નનું વિડીયોગ્રાફી મીડિયા મીડિયામાં જે કાંઈ આવશે અને એના જે કાંઈ નિયમો છે એ પ્રમાણે તમામ વસ્તુઓને એકત્રિત કરી અને એના ડોક્યુમેન્ટેશન સબમિશન કરવામાં આવશે. અમને એવો વિશ્વાસ છે કે જે પ્રમાણે ગિનિસ બુકના રૂલ્સ એન્ડ રેગ્યુલેશન છે એ પ્રમાણે અમે ફોલોઅપ કર્યા છે અને એ પ્રમાણે અમે સબમિશન કરીશું. ત્યાર પછી જ્યુરી એકથી ત્રણ મહિનામાં એને ચેક કરીને એ જો આપણને એવોર્ડ મળતો હશે તો જાહેર કરશે.
આ સમૂહ લગ્નમાં આદિવાસી કન્યાને કન્યાદાનમાં ઘરવખરીની તમામ ચીજો, કબાટ, પલંગ, વાસણ, કપડાં તેમજ સોનાની નથ પણ આપવામાં આવી હતી. તો આ સમૂહ લગ્નમાં અંદાજે પાંત્રીસથી ચાલીસ હજાર લોકો ઉમટી પડ્યા હતા, જેમના જમવા માટેની યોગ્ય વ્યવસ્થા કરવામાં આવી હતી. આ પ્રસંગે છસો સ્વયંસેવકોએ પોતાની નિસ્વાર્થ સેવા આપી હતી. તો આ સમૂહ લગ્નમાં જે પણ યુગલ યુગન લગ્ન કરી રહ્યું છે તેમને પ્રથમ બાળક તરીકે પુત્રી જન્મે તો વાપી નાઇસ તરફથી પંદરસો રૂપિયાની એફડી તેમના નામે મૂકવામાં આવશે, જેથી તે પુત્રી મોટી થયા બાદ તેમના માતા પિતાને લગ્ન માટે આર્થિક રીતે મુશ્કેલી ન પડે.
मग आमचा તદ્દન કુટુંબ ગરીબ, મગ પહેલી વાર આમचा લગ્ન झाला, ते સરકારી ખૂબ ખૂબ આભાર માને.
અત્યારે અમારી ગરીબ પરિસ્થિતિ હતી ને એટલા માટે અમે લગ્ન નથી કર્યા.
ક્યાં ક્યાં રહેવાનું તમારે?
અમારું તામસડી.
કે શું નોકરી ધંધો કરો છો?
ખેતી.
હા, તો કઈ રીતના લગ્ન આજે આમાં જોડાયો છો?
એમાં એવું કે જે અમારું ખાનગી લગ્ન કરવાનું ને એમાં અમારે પચાસ હજાર કે લાખ રૂપિયા મળતા નથી, એટલા લીધે આ સમૂહ લગ્નમાં અમે.